ભાભર જલારામ ગૌશાળા ખાતે કેબિનેટ મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાભર શ્રીગામ હાઈવે રોડ ઉપર આવેલ શ્રી જલારામ તેમજ હરિધામ ગૌશાળા સો એકર જમીનમાં ફેલાયેલા છે, જેમાં ગાયોની સેવા સારવાર કરવામાં આવે છે અને રવિવારના રોજ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ આ ગૌશાળાની મુલાકાત લીધી હતી અને ગૌશાળાના સંચાલકો દ્વારા કેબિનેટ મંત્રીનું સ્વાગત કરાયું. ત્યારબાદ મંત્રી શ્રી રૂપાલાએ સૌપ્રથમ જલારામ ગૌશાળામાં આવેલ સશક્ત બીમાર ગાયોની સારવાર માટે બનાવેલ લેબોરેટરી, એક્સરે, ઓપરેશન theatre અને બીમાર ગાયોની સારવાર થતી નજરે નિહાળી હતી અને ગાયોના અલગ અલગ વોર્ડ વિભાગોનું નિરીક્ષણ કરી માહિતી મેળવી હતી. ત્યારબાદ હરિધામ ગૌશાળા ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે દરેક લોકોએ ગાય પાળવી જોઈએ. ગાયના દૂધ, ઘી તેમજ મળમૂત્રથી અનેક ફાયદાઓ થાય છે, તેના વિશે માર્ગદર્શન આપ્યું હતું અને જલારામ ગૌશાળામાં સેવા કરતા હરિઓમ ગ્રુપના યુવાનોની ટીમની કામગીરીને બિરદાવીને અભિનંદન આપ્યા હતા. અને ત્યારબાદ ગુજરાતની પાંજરાપોળો તેમજ ગૌશાળાઓના સંચાલકોને એક કરોડ આઠ લાખ રૂપિયાના ચેકોનું વિતરણ અર્પણ કરવામાં આવ્યું હતું. આ રકમથી ગૌશાળાઓ ગૌચર વિકાસ, તળાવો, વૃક્ષો, ઘાસચારો ઉગાવવા પ્રોત્સાહિત કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સમસ્ત મુંબઈ મહારાજના પ્રતિનિધિ ગિરીશભાઈ જૈન, ગૌભક્તો કનુભાઈ વ્યાસ, પીરાજી ઠાકોર, બલુભા રાઠોડ, ભાભર માર્કેટ યાર્ડના ચેરમેન દલરામભાઈ ચૌધરી, પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ અમરતભાઈ માળી, તંત્રી કરશનભાઈ ઠાકોર, જલારામ ગૌશાળાના ટ્રસ્ટી તીલાધરભાઈ મજેડિયા, ડોક્ટર પંચાલા સાહેબ, સુરેશભાઈ ઠક્કર, સ્વરૂપજી ઠાકોર, જલારામ ગૌશાળાના સ્વયંસેવક, ભાજપના આગેવાનો, પાંજરાપોળો, ગૌશાળાના સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જય ગૌ માતા. બનાસકાંઠાના જલારામ ગૌશાળા ભાભર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો. સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું. સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને એક કરોડ અને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો. એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો. જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર્મનનો રાજીપો થયો. દુઃખી અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે જાણીને ખૂબ પ્રસન્નતા થઈ. મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને એક ગ્રુપ ચાલે છે, જે ગ્રુપના યુવાનો દરરોજ બેથી ત્રણ કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે છે. નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને એમની ઉપરમાં ગાતા ગૌ માતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો, બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો. અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી, દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો. આખા એ પંથકમાંથી ગો કૃષિ અને ગૌ સેવા કરનારા અગ્રગણીઓ આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા. એમની સૌની સાથે પણ મળવાનો અવસર મળ્યો. ધન્યવાદ.
નમસ્કાર. આજે ભાભર જલારામ ગૌશાળા હરિધામ તીર્થમાં એક અદ્ભુત ગૌપ્રેમીઓનો મેળો જામેલો છે. ગુજરાતભરની પાંજરાપોળ ગૌશાળાના ટ્રસ્ટીઓ આવ્યા છે અને આપણા આદરણીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, જે કેન્દ્રમાં પશુપાલન ખાતાના કેબિનેટ કક્ષાના મંત્રી છે, તેઓ અત્રે આ ગૌશાળાની મુલાકાતે પધારી રહ્યા છે. આજે ભારતમાં એકમાત્ર ગૌશાળા એવી છે કે જ્યાં આગળ ચાર હજારથી વધારે ઘાયલ, બીમાર, એક્સિડેન્ટલ ગૌમાતાની દેવભાવે સેવા થાય છે અને સાજા થયેલા સાત હજારથી વધારે ગૌમાતાને અહીંયા સારી રીતે સાચવવામાં આવે છે. આ કાર્યક્રમનું આજે સમસ્ત મહાજનના માધ્યમે અહીંયા આયોજન થયું છે અને ગુજરાતની પાંજરાપોળોને રૂપિયા એક કરોડ આઠ લાખ રૂપિયાનું વિતરણ માનનીય મંત્રીશ્રીના શુભ હસ્તે અહીંયા આગળ કરવામાં આવશે. ગુજરાતની વિવિધ એકવીસ પાંજરાપોળોને આ રકમ અર્પણ કરવામાં આવશે. આ રકમથી એ પાંજરાપોળો પોતાના ગૌશાળાની અંદર ગૌચર વિકાસ, તળાવ, વૃક્ષારોપણ, ચારો ઉગાડવાનું કાર્ય કરશે. એ માટે આજે આયોજન છે. સમસ્ત ગુજરાતની તમામ પ્રજાજનોને રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શુભકામનાઓ સાથે આદરણીય પ્રધાનમંત્રીનો જે સંદેશ છે આત્મનિર્ભર ભારતનો, એ આત્મનિર્ભર ભારતના સંદેશને આગળ લઈ જવા માટે, ગૌ માતાને પણ આત્મનિર્ભર કરવા માટે દરેક પાંજરાપોળ પોતાની જ ગૌશાળા પાંજરાપોળમાં પોતાનો ચારો ઉગાડે એ આ અભિયાનનો મુખ્ય હેતુ છે. સાથોસાથ પાણીમાં પણ સ્વાવલંબી થાય માટે વરસાદી પાણીનો જળસંગ્રહ અને દેશી વૃક્ષોના વૃક્ષારોપણનું આયોજન આ કાર્યક્રમમાં કરવામાં આવેલ છે. આપ સૌ ગુજરાતના પ્રજાજનોને મારી નમ્ર ભાવે વિનંતી છે, રસ્તે રખડતા ખેતરોમાં ઘૂસતા આ અબોલ જીવોને છાતા આપવા માટે ગામે ગામ ગૌચરોની વ્યવસ્થા સુંદર રીતે થાય, આખું ગુજરાત ભેગું થાય અને ગુજરાતમાંથી એક પણ પશુ ધનને અકાળ મૃત્યુ ના પામવું પડે એવી શુભકામનાઓ સાથે ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં અત્યારે હું મેમ્બર તરીકે સેવા આપું છું. ધન્યવાદ.